નમસ્કાર મિત્રો, આજે હું એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યો છું જે કદાચ આપણા દરેકના દિલને સ્પર્શી જશે. સમય બદલાયો છે, જમાનો બદલાયો છે, ટેકનોલોજી આવી છે, આધુનિકતા આવી છે, પણ એક વાત છે જે ક્યારેય બદલાઈ ન જોવી જોઈએ, અને તે છે વડીલો પ્રત્યેનો આદર અને પૂર્વજો પ્રત્યેની કૃતજ્ઞતા. આજે આપણે સરળતાથી કહી દઈએ છીએ કે બેસણું, બારમું કે તેરમું તો માત્ર સમયનો દુરુપયોગ છે, પૈસા વેડફાય છે, બિનજરૂરી પરંપરા છે. પણ થોડું વિચારજો મિત્રો, શું એ સાચે જ પરંપરા છે કે પછી આપણા પૂર્વજો આપેલી એવી એક ભેટ છે જે આપણને એમની આત્મા સાથે જોડે છે? આપણા દાદા, પિતા કે માતા આખી જિંદગી કષ્ટ સહન કરીને, મહેનત કરીને, ખેતી કરીને, એક એક પાઈ બચાવીને ખેતર, ઘર, વાડા અને મિલકત બનાવીને આપણને આપી ગયા. પોતે ઓછામાં સંતોષી લીધું, પણ સંતાનો માટે વધારે કર્યું. પોતે કપરા દિવસોમાં જીવ્યા, પણ આપણને સુખી કરવા માટે આખું જીવન તેમને બલિદાન કર્યું અને સતત મહેનત કરી. અને જ્યારે એમની જીવનયાત્રાનો અંત આવે છે, ત્યારે શું એમને એટલો અધિકાર પણ નથી કે એમની યાદમાં આપણે એક દિવસ, થોડા કલાકો પરિવાર સાથે મળીને વિતાવીએ? બારમું, તેરમું માત્ર ભોજન નથી, એ તો અંતિમ વિદાય છે, અંતિમ મેળાપ છે. એ દિવસ એ જીવ માટે અત્યંત મહત્વનો હોય છે, કારણ કે એ પોતાના કુટુંબને, સંતાનોને, સગા વહાલાઓને એક સાથે જોઈ શકે છે. એ આત્મા શાંતિ પામે છે, સંતોષ પામે છે અને મોક્ષ માર્ગે આગળ પ્રયાણ કરે છે. પણ આજે 150 150 રૂપિયાની થાળી મોંઘી લાગે છે, લોકોને સમયનો બગાડ લાગે છે. પણ એ જ લોકો જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે પ્રી શૂટ માટે 10-20 હજાર ખર્ચી નાખે છે, બેબી શાવર માટે 2-3 લાખનો ખર્ચ કરે છે, નામકરણ વિધિમાં 500 મહેમાનોને બોલાવે છે, ડીજે રાખે છે, બાળકો માટે મનોરંજન રાખે છે, ઇવેન્ટ મેનેજર બોલાવે છે અને બધું જ દિન દિશામાં કરી નાખે છે. કલાકો સુધી નાચવું, ગાવું, ફોટોશૂટ કરાવવું, આ બધું મોંઘું લાગતું નથી. જન્મ્યા પણ નથી એ માટે ઉજવણીમાં દિવસભરનો સમય મળી જાય છે. પણ જેઓએ આખું જીવન આપણને આપી દીધું છે, આપણી પાછળ વ્યર્થ કર્યું છે, એમની અંતિમ વિદાય માટે એક દિવસનો પણ સમય નથી?
મિત્રો, આ ખૂબ જ ગંભીર વાત છે. ધર્મ એ માત્ર મંત્ર જાપ કે પુસ્તક વાંચવામાં નથી. ધર્મનો સાચો અર્થ છે જીવન જીવવાની રીત, વડીલોનો આદર અને પૂર્વજોની કૃતજ્ઞતા. આપણા ગ્રંથો કહે છે કે વડીલોનો આશીર્વાદ વગર જીવન અધૂરું છે. એમનું સ્મરણ કર્યા વગર આપણું અસ્તિત્વ અધૂરું છે. બેસણું, બારમું અને તેરમું જેવી પ્રથા બંધ કરવી એનો અર્થ એ થયો કે આપણે આપણા પૂર્વજો પ્રત્યેની ફરજથી મુખ ફેરવી રહ્યા છીએ. આપણે તે પ્રથાથી ભાગી રહ્યા છીએ. કલ્પના કરો મિત્રો, જો આ પ્રથાઓ બંધ થઈ જાય તો આવતી પેઢીને શું સંદેશો મળશે? શું એમને લાગશે કે વડીલો માટે કોઈ કિંમત નથી? કે માત્ર ઉજવણી, નૃત્ય, સંગીત અને દેખાવ જ જીવનનું સત્ય છે? આપણા સંતાનો જો આવું જોશે તો શું કાલે આપણા માટે એ લોકો કંઈ કરશે? આપણા ગયા પછી આપણા પાછળ તે શું કરશે? આધુનિક સમયમાં ખુશીઓ મનાવો, ઉજવણી કરો, શોખ કરો, તેમાં કોઈ ખોટ નથી. પણ સાથે સાથે વડીલોનું સન્માન કરવું એટલું જ મહત્ત્વનું છે. એમના મોક્ષ માટે જરૂરી ધાર્મિક વિધિઓ કરવી જોઈએ, કારણ કે એ માત્ર વિધિ નથી, એ પ્રેમ છે, એ આદર છે, એ આપણી કૃતજ્ઞતા છે. યાદ રાખજો મિત્રો, શોખ માટે પૈસા ઓછા નહીં થાય, પણ જો વડીલોનો આશીર્વાદ ખૂટશે તો જીવન ખાલી રહી જશે, જીવનમાં ખોટ રહી જશે. આથી મારી તમારી સૌને એક વિનંતી છે, બેસણું, બારમું અને તેરમું જેવી પરંપરાઓને ક્યારેય બંધ ન કરો, કારણ કે આ આપણા પૂર્વજો માટેનો અંતિમ આભાર છે, અંતિમ પ્રેમ છે. આ પરંપરાઓમાં જ આપણો સંસ્કાર છુપાયેલો છે, આપણું કર્તવ્ય છુપાયેલું છે, આપણું સત્ય છુપાયેલું છે. જો આ વાત તમને સ્પર્શી ગઈ હોય, તમને ગમી હોય, તો આ વિડીયો જરૂરથી શેર કરજો, કારણ કે કદાચ કોઈના દિલ સુધી આ સંદેશ પહોંચે અને એના વિચારો બદલાઈ જાય. ધન્યવાદ. રાધે રાધે.